પેડલરો સામે પોલીસ એક્શનમાં આવી ગઈ છે ગુજરાતમાં અનેકવાર દરિયાઈ અથવા બોર્ડર પરથી દારૂ અને ડ્રગ્સનો જથ્થો ઝડપાયાનો સિલસિલો યથાવત છે તેવામાં સુરત પોલીસનો ડ્રગ્સના દૂષણને ડામવા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે રાંદેર પોલીસે ડ્રગ્સ પેડલર પાસે જ પ્રતિજ્ઞા લેવડાવી છે ડ્રગ્સના કારણે ગુજરાતનું યુવાધન નશામાં બરબાદ થઈ રહ્યું છે રાજ્યમાં નશાકારક પદાર્થ છે ત્યારે નશાકારક પદાર્થનું વેચાણ કરનાર લોકોને શોધવા માટે સુરત પોલીસે નવતર પ્રયોગ હાથ ધર્યો છે જેના માધ્યમથી આજ રોજ સુરત પોલીસનો ડ્રગ્સના દૂષણને ડામવા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે રાંદેર પોલીસે ડ્રગ્સ પેડલર પાસે ડ્રગ્સનો વેપલો નહીં કરવા અને યુવાધનને બરબાદ નહીં કરવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી પોલીસે પહેલી વખત ડ્રગ્સ વેચનાર પાસે જ ડ્રગ્સ વેચીશું નહીં અને કોઈને વેચવા નહી દઈએ પચાસ થી વધુ પેડલરોએ પેડલરો આપીતી વર્ણવી હતી આ સાથે સુરત પોલીસે ડ્રગ્સના દૂષણને ડામવા ઉમદા કામગીરી હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલ સાથે માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવરા કરાવડા પોલીસ દ્વારા રાંદેર પોલીસ દ્વારા કે મેં ના ડ્રગ્સ લુંગા ના ડ્રગ્સ લેને દૂગા અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી